નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર હાંસોટ રોડ પર આવેલ પૌરાણિક રામકુંડ સ્થિત ક્ષિપ્રા ગણેશ મંદિરના 13મા અને નર્મદા માતાજીના મંદિરના આઠમા પાટોત્સવની તારીખ 26 ડિસેમ્બરને શુક્રવારના રોજ ઉજવણી કરવામાં આવશે. પાટોત્સવ નિમિત્તે ગણેશ યાગ, મહાઆરતી તેમજ મહાપ્રસાદી સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેની હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ક્ષિપ્રા ગણેશ મંદિર ભક્તોની અનન્ય આસ્થાનું કેન્દ્ર છે. અહીં અંગારિકા ચોથ અને વિનાયક ચતુર્થી સહિતના ધાર્મિક ઉત્સવો પણ ઉજવાય છે. જમણી સૂંઢવાળા ગણપતિજીનું ગુજરાતનું આ પ્રથમ મંદિર છે, ત્યારે મોટી સંખ્યામાં ભક્તો અહીં ઉમટે છે.
અંકલેશ્વરમાં રામકુંડ ક્ષેત્રની અંદર ક્ષિપ્રા ગણેશ મંદિરનું શું આપણે 13મો પાટોત્સવ અને નર્મદા મંદિરનું પાટોત્સવ, આઠમો પાટોત્સવ, એને નિમિત્તે અમે લોકોએ અંકલેશ્વરની અંદર ભંડારાનું આયોજન કરેલું છે. તેમજ સર્વે ભાવિક ભક્તોને અમે વિનંતી કરીએ છીએ કે તેઓ જરૂરથી અહીં પધારે અને આખો પ્રોગ્રામનું જે છે તેનો બ્લેસ કરે આખો. બીજા નંબરમાં કે નર્મદા માતા, આપણે નર્મદા માતા અને ગણેશ ક્ષિપ્રા સેવા ટ્રસ્ટ જે છે તેની અંદર તેના નિમિત્તે અમે લોકોએ અહીંયા આગળ એક ગણેશ યાગનું પણ આયોજન કરેલું છે. તો તેની અંદર પણ અમે 1008 લાડુથી હોમીને અમે સર્વે ભક્તોને પુણ્ય આપવા માગીએ છીએ, એવી અમારી અભ્યર્થના.